લોક સાહિત્ય કલાકાર બ્રિજરાજ દાન અને દેવાયત ખવડ વચ્ચે ફરી એકવાર આમને સામને આવ્યા છે. આ વિવાદ ત્યારે છોડાયો જ્યારે 2024માં દેવાયત ખવડે એક લોક ડાયરામાં કહ્યું હતું કે 2025થી માત્ર સિલેક્ટેડ લોક ડાયરા જ કરીશ. ગુજરાતમાં લોક સાહિત્યકારોની એક અનોખી જ લોકચાહના છે. આમાં હવે ગુજરાતના લોક સાહિત્ય કલાકાર દેવાયત ખવડ અને જાણીતા કલાકાર બ્રિજરાજ દાન ગઢવી વચ્ચે જૂનો વિવાદ હતો તે ફરી શરૂ થયો છે. અગાઉ બંને વચ્ચેના વાક યુદ્ધ વધતા સમાજ દ્વારા બંને કલાકારોનું મઢડા સોનબાઈ મંદિર ખાતે સમાધાન કરવામાં આવ્યું હતું. વિડીયોમાં બંને ઉલ્લેખ પણ કર્યો હતો કે કાઠી અને ચારણો આદિકાળથી સાથે જ છે. બંને મનદુખ પૂર્ણ થયાનું જાહેર કર્યું હતું. જોકે હવે ફરી એકવાર દેવાયત ખવડ અને બ્રિજરાજ દાન ગઢવી વચ્ચે વાક યુદ્ધ શરૂ થયું છે, જેમાં દેવાયત ખવડે વળતો પ્રહાર કરતા કહ્યું કે હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
સવારે વિડીયો તૈયાર રાખવા પડે છે. આ રૂપલાઈની સાક્ષીમાં કેતો જાવ છો કે જેદી આ બ્રિજરાજ દાનને માફીનો વિડીયો બનાવવો પડે તે દીથી આ બ્રિજરાજ દાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે એ આવી નીકળી પડે ને પછી ગમે એ બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ. અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા.
એક વાત એ કરી દઉં, ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફીયું માંગે ને, આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે મને કહેવા દો આયા કે મહાભારતના યુદ્ધમાં જેથી ઘમનસાણ યુદ્ધ જામ્યું, એક કોઠો, બીજો કોઠો, ત્રીજો કોઠો, અને હાથમાં આમ તીર લઈને જ્યાં મેદાનમાં, યુદ્ધના મેદાનમાં ઉતર્યો, ત્યાં તો સામે દ્રોણાચાર્ય જેવા, દુર્યોધન જેવા, શલ્ય રાજા જેવા, જેની એક એક ભુજાની માલિકો 10 10 હાથીના બળ હતા, એ થાર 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 ધ્રુજવા મંડાણા. એના મોઢામાંથી ભલકારા નીકળ્યા કે આ બાણ આવે ને એ અર્જુનનો દીકરો હોય, બીજો કોઈ હોય નહીં, બાકી ત્રેવડ નથી આ યુદ્ધના મેદાનને હલબલાવી હકે. આ અર્જુનનો દીકરો અભિમન્યુ હોય, બાકી કોઈની ત્રેવડ નથી કે આ બાણ મારી હકે.
જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈનો મારો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે છે, એમાં બ્રિજરાજભાઈ જે કાંઈ બોલ્યા, હું કાંઈ બોલ્યો, એક હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું. કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાન્ય માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનું છું. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ આખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયો તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય છે અને ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
આ સૌને જય માતાજી. જે કાંઈ બન્યું છે, હું જે કંઈ બોલ્યો છું એ જેને જેને સમજવાનું હતું એ સમજી ગયા છે. હું ખરેખર જે કોઈને મેં જવાબ દેવાનો હતો એ દઈ દીધો છે. ખરેખર હું દેવાયતભાઈ માટે નહોતો બોલ્યો. આજકાલનો નહીં, અમે વર્ષોથી એવા મિત્રો છીએ અને કાઠી અને ચારણ મિત્ર હોય કે અંગત હોય એ નવાઈ વાત નથી. બેયને તકલીફ પડે એ નવીન ઘટના કહેવાય. પણ આપણે આદિકાળથી ભેગા હેલા આવીએ છીએ અને ભેગા જ છીએ, એટલે આ વસ્તુ કોઈ પણ રીતે દેવાયતભાઈને કોઈ એવો સમાજ કે કોઈ એવા માણસો ટાર્ગેટ ન કરે અને કોઈ ખોટી કોમેન્ટ ન કરે એમની ઉપર. હંમેશા માટે અમે બે ભાઈઓ ભેગા છીએ. કાઠીને ક્ષત્રિયો, ચારણો બધા ભેળા ને ભેળા રહ્યા છે અને ભેળા ને ભેળા રહેવાના છીએ. જે કંઈ મનદુખો હતા એ આજ મઢડાના આ હોનબાઈમાના પાદરમાં એ બધા જ મનદુખોની ચોખવટો થઈ ગઈ છે. કોઈ પણ જાતના મનદુખો છે નહીં. અને હું કે કોઈ પણ મારા બાપુને ચાહનારા કે કોઈ પણ મને ચાહનારા કે ભાઈને ચાહનારા કે કોઈ પણ જે કોઈને મનદુખ થયું હોય, જે કોઈને કાંઈ લાગણી દુભાણી હોય, હવે કોઈ આમાં કાંઈ આગળ વધે નહીં. કોઈ ખોટી રીતે તે પંપ મારીને કોઈ પણ આગળ ન વધે, કારણ કે આ ભેગા રહેવાના છીએ અને અમે હર હંમેશ ભેગા છીએ.
લોક સાહિત્ય કલાકાર બ્રિજરાજ ગઢવી સ્ટેજ પરથી નામ લીધા વગર દેવાયત ખવડને ટોણો મારતા કહ્યું હતું કે 2025 આવી ગયું છે, માફી માંગતા વિડીયો ફરી ન આવે તે જોજો. 2025માં માત્ર સિલેક્ટેડ લોક ડાયરા ક્યારે થશે? ત્યારે બ્રિજરાજ ગઢવીની ટોણાથી દેવાયત ખવડ ઉશ્કેરાયા હતા અને તેમણે પણ બ્રિજરાજ ગઢવીને સ્ટેજ પરથી જવાબ આપ્યો હતો કે માના મંદિરમાં ઊભો હતો એટલે માફી માંગી હતી અને હવે માફી માંગુ તો ડાયરો મૂકી દઈશ. આમ બંને લોક સાહિત્ય કલાકાર વચ્ચે વાક યુદ્ધ જામ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.